નમસ્કાર, સુરત કામરેજથી ગઢિયા સાહેબ, ઓમ શાંતિ હેલ્થ સેન્ટર. આપણે આજે આ વિડીયામાં સરસ મજાની યોજનાવાળો વિડીયો છે. તમે બેફિકર રહી શકો, ખુશ રહી શકો, તંદુરસ્ત રહી શકો અને મજા આવી જાય એવો આ વિડીયો છે. વિડીયો અંત સુધી જોજો, સારું લાગે તો શેર કરજો, સારી અથવા ખરાબ કોમેન્ટ પણ કરજો, આવકાર્ય છે. આજે આપણે એવું જોશું, પાંચ તત્વ આપણું અનબેલેન્સ થઈ જાય છે એટલે આપણે બીમાર પડીએ છીએ. તો તમારે કોઈ પણ ગાર્ડન હોય, નાનો મોટો ગાર્ડન હોય, તો ખુલ્લા પગે તમારે ગાર્ડનમાં ધીરે ધીરે શેર કરવાનું છે. એવું નથી કહેતો કે તમે કલાક બે કલાક હાલો, ફટાફટ હાલો, ધીરે ધીરે તમારે ખુલ્લા પગે ગાર્ડનમાં જ્યાં લોન હોય છે ત્યાં હાલો તો બહુ ફાયદો થાય છે. શું શું ફાયદો થાય છે એ હમણાં બતાવું છું. આ ધરતી છે ને એ આપણી માં છે. ધરતીના કનેક્શનમાં રહેવાથી આપણું કનેક્શન ભગવાન સાથે જોડાઈ જાય છે અને આપણું કનેક્શન આપણા શરીર સાથે સારામાં સારું થઈ જાય છે. તો આપણે ડિસ્કનેક્શન થઈ ગયા છીએ, આપણે બૂટ ને મોજા પહેરી પહેરીને રખડ્યા કરીએ છીએ, ફર્યા કરીએ છીએ. ધરતી સાથે આપણું કનેક્શન ઓછું થઈ ગયું છે એટલે આપણે બધી જાતની ઉપાધિ અને બીમારી આપણે સ્વીકાર કરી લીધો છે અને આપણે નોતરી છે. તો તમારે આ હાલવાથી અને ખાલી ઊભું રહેવાથી શું થાય છે? ધરતી ઉપર ઊભું રહેવાનું, તો તમારા શરીરમાં સો ટકા લોચુંબક ધરતી કે ધરતીનો પાવર આવી જાય છે. તમને શરૂઆતમાં તમને અઘરું લાગશે, પણ પંદર દિવસ મહિનો કરશો ને તો જ ફરક પડશે. સવાર સાંજ તમારે દસ પંદર મિનિટ જ ખાલી દસ પંદર મિનિટ તમારે ખાલી પગને મુવમેન્ટ આપવાની અને ધીરે ધીરે આવી રીતે હાલવાનું. જો હવે તેનો ફાયદો સંભળાવો, તમારા શરીરની અંદર ખાલી ચડે છે ને એ બંધ થઈ જશે. તમારા શરીરમાં ખાલી ચડે છે એ બંધ થઈ જશે. પછી બીજું કે તમને આ શરીરની અંદર એવું લાગશે કે નવો પાવર આવી ગયો, કારણ કે આ ધરતી ઉપર એટલો બધો પાવર છે. એટલે તમે સાંભળ્યું હશે જે વિદ્યુત બોર્ડવાળા, ઇલેક્ટ્રિસિટીવાળા બોર્ડવાળા એક વાયર અર્થિંગનો આમાં મૂકે છે અને પછી જ લાઇટ ઉત્પન્ન થાય છે. તો આ અર્થિંગ પાવર લાવવો હોય તો તમે ધરતી માતાના પુત્ર છો એટલે ધરતી માતા સાથે જોડાયેલા રહેજો. તો આટલો બધો ફાયદો શું શું થાય છે એ સાંભળો. તમારા શરીરમાં એક આખા શરીરમાં ખાવા પીવાથી ક્ષાર ઉત્પન્ન થાય છે. શરીરમાં ક્ષાર ઉત્પન્ન થાય એટલે ક્ષાર થોડો થોડો તલના દાણા જેવો, પછી મગના દાણા જેવડો, પછી ઘઉંના દાણા જેવડો, એમ કરતાં કરતાં ચણાના દાણા જેવડો જ્યાં જ્યાં એ ક્ષાર ભેગો થાય છે ત્યાં તમને દુખાવો થાય છે. તો આ ક્ષાર બહાર કાઢવાનો અને દુખાવા દૂર કરવાનો અને પાચનતંત્ર સુધારવાનો, બેફિકર ખુશ રહેવાનો એક સરસ મજાનો આઈડિયા છે. તમારે આવી રીતે ચાલ્યા જ કરવાનું, ધીરે ધીરે થોડું થોડું. અને તમે નથી હાલી શકતા તો તમારે કાંઈ નથી કરવાનું. નથી હાલી શકતા, શરૂઆતમાં એવું મુવમેન્ટ નથી આવતું, હાલી નથી શકતા, તો તમારે આ લોન ઉપર પગ ઉપર નીચે કરવાના, આમ ઉપર નીચે આગળ પાછળ પગ કરવાના. અને કાંઈ ન હોય તો ખાલી ધરતી ઉપર ઊભા રહી જાઓ, પણ ડામર રોડ ઉપર, આરસીસીના રોડ ઉપર નહીં, ખાલી જમીન હોવી જોઈએ તો બહુ ફાયદો થશે. જમીન એટલે કહેવાય છે, જમીન સાથે ઊભા રહ્યો તો જમવું પણ સારું લાગશે, ભાવશે, ફાવશે, ગમશે. આ કરો તો એસિડિટી ગેસવાળાને ફાયદો થાય છે. હસતા હસતા કરવાનું, બેફિકર કરવાનું, આમ બેફિકર હસતા હસતા હાલવાનું, થોડું આનંદ કરતા કરતા. અને આપણે કેમ આપણે એકલા બાદશાહ છીએ. હું તો જ્યારે જ્યારે આવું કરું છું ને એટલે હું પહેલાં મારા શરીરના અને મારા મનને ઓર્ડર આપું, હું બેફિકર બાદશાહ છું, આ દુનિયાનો સિકંદર છું. એવી રીતે આપણે હસતા હસતા હાલવાનું, એટલે કેવી મજા આવે સાહેબ. હું કેવો છું, આ દુનિયાનો સિકંદર છું, એવું ફિલિંગ કરો એટલે તમને બહુ મજા આવશે. પછી બીજું કે આ ધરતી ઉપર હાલવાથી તમારો થાક ઉતરી જશે અને તમને ડિપ્રેશનમાંથી બહાર નીકળી જશો. નીંદર નહીં આવતી હોય તો નીંદર ખૂબ સારી આવશે. પછી એસિડિટી ગેસ બંધ થઈ જશે, પાચન તંત્ર સુધરી જશે અને દરેક સાંધામાં દુખાવો નહીં થાય, ક્ષાર નીકળી જશે. આ ક્ષારને કારણે આપણા શરીરમાં ક્ષાર ભેગો થાય છે ને, એના કારણે જ આપણે બીમાર પડીએ છીએ. તો આ ધરતી માતા એટલું બધું કામ કરે છે. એટલે તમે જોયું હશે, ધરતીની અંદર કોઈ પણ બીજ બોવો છો, ઉગી જાય છે અને સારું ફળ પ્રાપ્ત કરે છે. તો તમે આમાં ખાલી હાલો છો, કંઈક વાવો છો તો સારા ફળ પ્રાપ્ત થાય છે. તમે હાલો છો તો સારામાં સારું ફળ પ્રાપ્ત થાય કે ન થાય એ મારા વાલા કોમેન્ટ તો કરજો. ગઢિયા સાહેબને ખુશ કરવા માટે સારી ખરાબ કોમેન્ટ કરવાની છૂટી છે. તો આ ધરતી ઉપર તમારે ચાલ્યા કરવાનું, થોડું થોડું ચાલશો, એવું નથી કહેતો દોડતા રહ્યો, ખાલી બે પાંચ દસ મિનિટ ખાલી મુવમેન્ટ આપી દો, બહુ ફાયદો થશે. પાંચ તત્વ બેલેન્સ આવી જાય છે, હવા, પાણી, અગ્નિ, આકાશ, અને આપણું બહુ ફાયદો કરે છે. એટલે પાંચ તત્વને બેલેન્સ લાવવા માટે તમે પાંચ તત્વ સાથે જોડાઈ જાઓ એટલે બહુ ફાયદો થશે. અને આ હાલતી વખતે તમારે થોડા થોડા ઊંડા શ્વાસ લેતા રહેવાના.
બહારનું ઓક્સિજન લેવાનું, અંદરનું ઓક્સિજન બહાર કાઢવાનું. એવું બહુ એવું કરવાથી તમારી બ્લોકેજ નળીઓ હશે ને એ ખુલી જશે અને બહુ ફાયદો થશે. આવી રીતે કરવાથી જે હું બેફિકર જિંદગી જીવું છું એવી રીતે તમે પણ કરી શકો છો, કારણ કે માણસ જે ધારે તે કરી શકે છે. આપણે ધારતા ધારતા પચાસ વર્ષ તો ખોઈ નાખ્યા હોય, ચાલીસ વર્ષ ખોઈ નાખ્યા હોય, તો એ ખોવાયેલા પાછો જિંદગીના નવા દિવસો લાવવા હોય તો તમે ક્યાંય ન ચાલો પણ અહીંયા ચાલો. એટલે કહેવાય છે ચાલીસ વર્ષ પછી તું ચાલીસ નહીં તો તું ક્યાંય ચાલવાનો નથી, અટકી જવાનો છો. તો હું તો એવું કહું છું કે તમે કલાક બે કલાક ન હાલો, પાંચ દસ કિલોમીટર ન હાલો, પણ ખાલી પાંચ દસ મિનિટ ખાલી મુવમેન્ટ કરી નાખો તો દસ મિનિટ છે એ બસ છે તમારા માટે અને ફાયદો થશે, ગેરંટીથી દાવોથી કહું છું હું. તો તમે આ કરજો અને બીજાને પણ કરાવજો. અને તમે સાંભળ્યું હશે કોઈએ કે ખેડૂત પુત્રને એક બિરુદ આપવામાં આવ્યું છે, ઉઘાડ પગો. તો એ ઉઘાડ પગો તમે ખેડૂત મિત્રો દુઃખ ન લગાવતા, હું લોકોને સમજાવવા માટે તમારું બિરુદ આપું છું. કોઈ પણ સો વીઘા પાંચસો વીઘાનો ખાતેદાર હોય કે પાંચ વીઘાનો ખાતેદાર હોય, એ પોતાના શૂઝ, પોતાના ચપ્પલ, સેન્ડલ, મોજડી પોતાના એક સાઈડે કિનારે કાઢી નાખે છે, શેઢે કાઢી નાખે છે. અને પછી એ આખું વરક એનો આખા દિવસ પોતે આખા ખેતીવાડીમાં પોતે હાલતા ચાલતા ખુલ્લા પગે હાલે છે. એને કોઈ દિવસ ડાયાબિટીસ થતું નથી, એને પેરેલિસિસ નથી થતું, એને કાંઈ પણ જાતની સમસ્યા થતી નથી. આ ખુલ્લા પગે હાલવાથી તમને ડાયાબિટીસવાળાને પણ ફાયદો થશે અને તમને કોઈ દિવસ એટેક પણ નહીં આવે. આ કરવા જેવું છે. તમને ગમ્યું હોય તો તમારે દરેક લોકોને આ વિડીયો શેર કરી દેવાનો છે અને જાણ કરવાની છે અને કોમેન્ટ સારી ખરાબ કરી દેવાની છે. તો આ વિડીયો દરેક લોકોને શેર કરી દેજો. સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ કરું છું અને તમે બેફિકર રહો. મારા ગુજરાતી જ્યાં જ્યાં વસે છે એ મારો પરિવાર છે, પરિવારને દંડવત પ્રણામ કરું છું અને દિલથી ધન્યવાદ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.